કેમ છો મિત્રો, બધા મજામાં છે? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો બ્લોકની શરૂઆત અત્યારે કરી છે. હા, કેટલા વાગે ખબર? જો સાડા સાત વાગ્યા છે અને બ્લોકની શરૂઆત કરી. રાતમાં શું કામ કરી ખબર છે તમને? એનો આગળ તમને આગળ કહું. જો અહીંયા અત્યારે બધી છે ભણા.
જય માતાજી બધાને. હાલો વાળું કરી લઈ, વાળું કરીને પછી આપણે કામે જવાનું છે, પણ તમે ક્યાં જવાનું છે એ તમને અમે પછી બતાવશું.
જો ભાઈ અમારે ખાવા બેસે છે, હા ને હર્ષિતાબેન તો ખાવા બેસે છે, ભણામાં દે છે.
હા
ચાલો ફટોફટ ખાઈ લઈએ પછી એ ખાવામાં શું છે ખબર?
લ્યો.
કઢી, મરચાં, રોટલા, આમાં દૂધ છે ને સાસ છે. હા તો હાલો ફટોફટ ખાઈ લઈ ને પછી તમને કહી. તો ફેમિલી તો આપણે કપડાં બદલા વાળો વાળો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને આવી ગયા છે. તો અત્યારે શું કરવાનું ખબર છે? જો અહીંયા માંડવી કાઢવાની છે, ખેતરમાં માંડવી કાઢવાની છે. જો આ છે ને રાત બુઠા માંડવી કાઢવાની છે. તો આપણે ટ્રેક્ટર બધું ગોઠવે છે અહીંયા. હાલો ફટોફટ જાય નીચે. આજે છે ને આપણે રાત પાળી માંડવી કાઢવાની છે, એટલે આપણે આવે છે, આવેલા છે એમાં દીકરો મમ્મીને બધા. જો આપણે પંખા એમ બધું તૈયારી કરે, ચાલો જાય તો અહીંયા. હાલો ફટોફટ કાઢવાની છે માંડવી છે. આમાં કઈ દેખાતું નહીં, બધું અંધારું આવે. એમ કાકા કઈ દેખાતું નહીં, અંધારું આવે. બોલાવો રીવ, આમાં કઈ દેખાતું જ નહીં.
આ લઈ લે, આવડો લઈ લે.
હાલો હાલો જવા ગયો કાકા, કઈ ગાલો ઉતર રાખો. હા ટ્રેક્ટર બંધ છે, ગયા ઘા રાખો. ગાડી ફરત કાકા મોટી મોટી બાંધે, કોઈ ના બાંધતું. હા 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 જયંતિ કાકા ચડાવવાનું નથી કે ભરત કાકા ચડાવવાનું છે?
ભરત કાકાને ગાહડી ને જયંતિ કાકાને ગાહડી એક એક વાર માથે નાખવાની જરૂર છે.
છે કા રાહુલભાઈ,
હા ભાઈ, અડધી માંડવી કાઢ નાખી છે.
કેટલી બાકી રહી હવે?
હવે તો છે હો ભાઈ, એક ભાગ આખો બાકી છે.
હા મેં શરૂ છે પંખો, આમ બધા આવે. હા હા
હા છેડા ને પગતા આમાં એટલું બધું
રાહુલ બાંધે બાંધે લે, લે ઉતારો લે, બાંધે બાંધો
અરે પોગી જાય શેડા હું ન પોગે.
પોગે માર ભાઈ.
બાંધો બાંધો ભાઈ. હાલો
પકડો પકડો તો ખરા, શેડો પકડો.
હા લે,
સાપડું જેવું છે ને બંધાયું. હાલો રેડી, જવા ગયો.
ફૂગે તો ફૂગે,
જો ઈ કે પોગે તો પોગે.
ઈ વાંધો યાર.
હા પોગી જાહે.
હાલો પોકી જાય, ચડાવી ગયો.
ઓહર પકડવા છે ને.
ખાતા ને બરાબર હો.
હા હવે થાકી ગયા બધા, અડધી નીકળી ગયું. અહીંથી એટલે લગીને કાઢી નાખી, થોડીક બાકી જરા કાના રાહુલ.
હા ભાઈ, એ તો એક આખો ભાગ બાકી છે, આખો ભાગ બાકી છે એક આખો, હજી ખૂટ્યું નથી.
હાલો હે એવું છે. હાલો હાલો તો લીધે રાખો હવે એક. હા હા ઓ લારી ભરાઈ ગઈ છે કમ્પ્લેટ. હા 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 હાલા ગીગાભાઈ કરી નાખો હરખી. એક ધોઈને જ આવે નીકળી તો સમ સમાટી બોલા લઈ લે. અહીંથી એટલું પૂરું થઈ ગયું બધું આખું ખેતર. તો અહીંયા આગળ ચાલુ છે ભાઈ, બે ગાડી લેવાની છે. તો ફાઇનલી મિત્રો તો પૂરું કરી દીધું છે. હવે જઈ પંખે ખાલી કે ઓલું જ કાઢવાનું છે. તો અહીંયા આખું ખેતર પૂરું કરી દીધું. સાત આઠ વીઘાનું ખેતર હતું એ પૂરું થઈ ગયું છે ને. હવે જઈ પંખે થોડુંક શું કે ઓલું પાછળ નીકળે ને પાલું એ કાઢવાનું છે. તો મિત્રો તો સારું સારું કાઢવાનું છે, એટલું બાકી છે. હવે એટલું કાઢવાનું. અમારે રાહુલભાઈ થાકી ગયા. હવે મોબાઈલ વીડિયો હે
અરે હા હા થાકી જા, વાત પૂછો, હવે તો ગાડી લેવી જોઈએ અઘરું પડે હે.
એવું છે, થોડુંક જરૂર પડે. આ મારા ભરત કાકા થાકી ગયા. થાકી ગયા કાકા?
અરે ભલા થાકી થોડા થાકી જાઓ, ખોટું ખોટું કે થાકી જાઓ, હાવ થાકી જા તો ખાલી કે છે.
એટલે વાહ, ગઢામણામાં જોર બહુ હોય કા? હે થાકી ગયા? હાલો ચડાવવાને ગાડી તો.
થાકી જાય તો કામ કોણ કરે?
ભાઈ ભાઈ દેશી ઘી ખાધેલું કેવાય ને, આ ન થાકે. હવે એટલું બાકી છે તો થોડું. હા તો ચાલો ઢીકલો થઈ ગયો ના એટલું ભરે. હા હે વીનો કઈક બોલે.
હવે તો ખૂટે તો સારું.
હું રાહુલ આવી ગયો?
સરબત આવજો ભાઈ.
હા તો નીકળી ગયું, શરબત આવી ગયું કા?
ટાટા પડી જાય એવા થોડા.
હા તો બધા શરબત પીવે. ગીગાભાઈ, એ ગીગાભાઈ રાખો રાખો,
હા ઘટે નહીં, કેટલું છે?
ઘટે ને એવું છે વળિયારે સરબત ગણાય વળિયારી.
હજી એક ગ્લાસ ટપકારો.
આ બે પીવા જો હે ને એમાં થોડું હાલ છે કાંઈ.
એક ગ્લાસ શું થાય?
લા લા ભગત લાય.
ગાડી ભરી ભરીને થાકી ગયા.
તો ધૂળ ઢાળી લઈને થાકી જાવ.
તમે ક્યાં ગાડી વેવો બધા?
ધૂળ ધૂળ ઢાળી નીકળી ધૂળ.
હે
લાય ભગત લાય.
ગીગાભાઈ એક લારી જોઈ વેવી હો ભાઈ.
ધૂળ ઘણી વેવી કા ગીગાભાઈ?
એમ તો લાલા
આમાં તક ઓલા મોરા પાતો ની.
ફાઇનલી મિત્રો તો માંડવી કાઢી નહીં. કેટલા વાગી જાય ખબર છે? જો એક ને દસ થઈ ગઈ કા?
હા, આમ તો બધું સારોલા વાળા છે, નાવું તો હે.
નવું અત્યારે એક વાગે ઠેઠ પૂરું કર્યું માંડવીનું કા
હા, હા, નીકળી ગયો.
નીકળી ગઈ છે ને હવે નાઈને ચાલો ફટાફટ નવે સીધા મળશું સવારે, બરોબર? તો હવે નાઈન ઉઈ જઈએ, એક વાગી જશે, સવારે જવાનું છે કામે. હાલો ફટાફટ નાઈ નાખી પછી ઉઈ.
A few moments later.
તો ફેમિલી જો સવાર પડી ગઈ છે ને આવી ગયા છે ખેતરમાં. ને હવે છે ને આપણે આ વીડિયો પૂરો કરવો છે. મસ્ત મજા ના ધોઈને થઈ ગયા કમ્પ્લીટ. હવે જવાનું છે કારખાને. જો સુરત દાદા અત્યારે ઉગ્યા છે ને આપણે જવાનું છે કારખાને. તો આ વીડિયો છે ને લાંબો થઈ જાય આખે આજે છે ને હલો રાખ્યું ત્યાં બધું દુખે ખમણ બધું કરીને બધું. અને અત્યારે જવાનું છે કારખાને. હવે છે ને એક કિશન પડી જવાનું છે. તો હાલો એ નેક્સ્ટ વ્લોગમાં આવશે. તો હવે મતલબ વીડિયો પૂરો કરી દઈશું. આશા છે કે અમારો બ્લોગ તમને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર ને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા જજો. ચાલો નવો મળશું નવા બ્લોગમાં. જ્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકા.